નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા દૂધીના ઢેબરા બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવા દૂધીના ઢેબરા.
એકદમ ટેસ્ટી એવા દૂધીના ઢેબરા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1 કપ દૂધીનું છીણ લીધું છે. દૂધીની આપણે અંદરનો વ્હાઈટ ભાગ નથી લેવાનો, બીવાળો ભાગ, ઉપરનો જે ગ્રીન ભાગ હોય છે તે છીણી અને મેં અહીંયા લીધું છે. તો 1 કપ છે, તેની સામે મેં 1.5 કપ રોટલીનો લોટ લીધો છે. આપણે મોણ માટે તેલ જોશે અને એટલે શેકવા માટે તેલ જોશે, એટલા માટે મેં તેલ લીધું છે. 5 મોટી ચમચી દહીં, 3 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 2 ચમચી મેં ચણાનો લોટ લીધો છે, 4 કળી લસણ, 1 ઇંચ આદુના ટુકડાનો ટુકડો કરીને લીધો છે. અહીંયા મેં 2 તીખા મરચાંના મેં ટુકડા કરીને લીધા છે, 1 મોટી ચમચી ગોળ, 1 નાની ચમચી અજમો, 1 ચમચી મોટી કસૂરી મેથી, 1 ચમચી ધાણા જીરું પાવડર, 3 ચમચી સફેદ તલ, 1 ચમચી નમક, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી મેં હળદર લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવા દૂધીના ઢેબરા. હવે આપણે દૂધીના ઢેબરા બનાવવા માટે આપણે જે અહીંયા દૂધી છીણીને લીધી છે 1 કપ, તેને આપણે શેકવાની છે તેલ મૂકી અને એટલે એની અંદરનો જે પાણીનો ભાગ હોય તે બળી જાય એટલે આપણા ઢેબરા ખૂબ જ મસ્ત બને. તો અહીંયા હું 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશ અને તેલને ગરમ થવા માટે રાખી દઈશ. ને થોડું આપણું તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર અહીંયા જે આપણે દૂધી છીણીને લીધી હતી તે આપણે એડ કરવાની છે. તો અહીંયા આપણું થોડું થોડું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે દૂધીનું છીણ એની અંદર એડ કરી દઈશું અને તવીથા વડે ચલાવતા ચલાવતા 2 થી 3 મિનિટ માટે એની અંદરનું જે પાણી છે તે બધું બળી જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. અહીંયા મેં દૂધીના છીણને 2 થી 3 મિનિટ શેકી લીધું છે. એની અંદરનો જે પાણીનો ભાગ હતો તે અહીંયા બળી અને મસ્ત આપણું દૂધીનું છીણ શેકાઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એને ઠંડુ થવા માટે રાખી દઈશું. આપણું દૂધીનું છીણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી લેશું. તો અહીંયા મેં ખાંડણી લીધી છે, એની અંદર અહીંયા જે 2 મરચાંના મેં ટુકડા કરીને લીધા હતા તે આપણે એડ કરી દઈશું. અહીંયા આદુના 2 ઇંચનો ટુકડો મેં લીધો હતો ટુકડા કરીને તે આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં લસણ લીધું હતું 4 મોટી કળી, તે આપણે એડ કરી દઈશું. લસણ તમે ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એમાં થોડું નમક એડ કરી દઈશું, જેથી આપણી પેસ્ટ ફટાફટ બની જાય. અને હવે આપણે એને દસ્તા વડે એકદમ બારીક પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી લીધી છે, તો હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે અહીંયા જે મેં 4 મોટી ચમચી દહીં લીધું હતું, મોડું દહીં મેં લીધું છે, એની અંદર અહીંયા 1 ચમચી જે મેં ગોળ લીધો છે તે આપણે મિક્સ કરી અને એને મિક્સ કરી અને ઓગાળી લઈશું ગોળને દહીંની અંદર. તો આવી રીતે આપણે દહીંની અંદર ગોળને મિક્સ કરી લેવાનો છે. હવે આપણે ઢેબરા બનાવવા માટેનો લોટ બાંધવાનો છે. તો આપણે અહીંયા જે દૂધીનું છીણ શેકી અને ઠંડુ કરવા માટે રાખ્યું હતું તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે મેં કોથમીર ઝીણી સમારેલી લીધી હતી 3 ચમચી, તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં આદુ મરચાં લસણની પેસ્ટ કરીને રાખી હતી તેને પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં અજમો લીધો હતો 1 ચમચી, તેને આવી રીતે હથેળીમાં લઈ અને બે હથેળી વડે મસળી અને પછી એડ કરવાનો છે. અજમાનો ટેસ્ટ ઢેબરામાં ખૂબ જ મસ્ત આવે છે અને પચવામાં પણ હળવા રહે છે, એટલા માટે અહીંયા મેં અજમો એડ કર્યો છે. હવે આપણે અહીંયા તલ લીધા છે, એમાંથી 1 ચમચી જેટલા તલ આપણે લોટની અંદર એડ કરી દઈશું. અને અહીંયા મેં કસૂરી મેથી લીધી હતી તે પણ આપણે અહીંયા એડ કરી દઈશું. અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા મેં હળદર પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અને અહીંયા મેં લાલ મરચું પાવડર લીધો હતો તે પણ આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં ગરમ મસાલો લીધો હતો તે પણ એડ કરી દઈશું. ગરમ મસાલો તમારે ના નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એની અંદર અહીંયા મેં આપણે 1 કપ છીણ હતું એની સામે 1.5 કપ રોટલીનો લોટ લેવાનો છે, તે લોટ આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં આપણો ઢેબરાનું બાઇન્ડિંગ મસ્ત બને એટલા માટે 2 ચમચી મેં ચણાનો લોટ લીધો હતો તે એડ કરી દઈશું. અને બધા જ મસાલાને આપણે લોટની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા મેં બધા જ મસાલાને મિક્સ કરી લીધા છે. તો હવે આપણે જે ગોળ અને દહીં મિક્સ કર્યા હતા તે એડ કરતા જશું અને લોટને આપણે એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો અહીંયા હું દહીં થોડું થોડું દહીં અને ગોળ મિક્સ કરી અને લોટને બાંધવાનો છે. આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું. જો તમારે લોટમાં થોડું કઠણ હોય અને જરૂર પડે તો તમે 2 ચમચી દહીં વધારે એડ કરી અને બાંધવાનો છે. તો આપણે આવી રીતે દહીં અને ગોળ એડ કરતાં કરતાં લોટને બાંધી લેવાનો છે. અહીંયા આપણો ઢેબરાનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે લોટને 8થી 10 મિનિટ માટે બાઉલ ઢાંકી અને રેસ્ટ કરવા માટે રાખી દઈશું. 8થી 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ બાઉલ ખોલી અને લોટને ચેક કરી લેશું. આપણો લોટ ખૂબ જ મસ્ત સોફ્ટ થઈ અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એની ઉપર 1થી 1.5 ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને આપણે મસળી લેશું.
આવી રીતે હથેળી વડે લોટને મસળી લેવાનો છે. અહીંયા મેં લોટને મસળી લીધો છે. તો હવે આપણે લોટમાંથી મીડિયમ સાઇઝના લુવા બનાવી લેશું. તો આવી રીતે આપણે મીડિયમ સાઇઝના બધા જ લોટમાંથી લુવા બનાવી લેવાના છે અને લુવાને મીડિયમ રાખવાના છે. આપણે ઢેબરું પણ મીડિયમ જ બનાવવાનું છે, એકદમ થેપલા જેટલું પતલું નથી રાખવાનું, એટલા માટે તો થોડા મીડિયમ મીડિયમ એવા બધા જ લોટના આપણે લુવા બનાવી લેશું. અહીંયા મેં બધા જ લુવા બનાવી લીધા છે. તો હવે આપણે ઢેબરાને વણી લેશું. હવે આપણે ઢેબરાને વણવાના છે. તો એના માટે મેં અહીંયા એક પાટલી લીધી છે. એની ઉપર આવી રીતે આપણે લોટમાં બોળી અને કોરો રોટલીનો લોટની અંદર બોળી અને આવી રીતે આમ લુવું લીધું છે. હવે એની ઉપર અહીંયા મેં સફેદ તલ જે રાખ્યા હતા એમાંથી થોડા તલ આવી રીતે લઈ અને આપણે લુવાની ઉપર દબાવી દઈશું અને પછી આપણે હવે ઢેબરું વણવાનું છે. તો આવી રીતે આપણે ઢેબરાને વણી લઈશું અને ઢેબરાને આપણે બહુ પતલા નથી કરવાના, મીડિયમ પતલા, જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, એવા મીડિયમ મીડિયમ વણવાના છે, જેથી એકદમ સોફ્ટ dhebra આપણા બને. તો આવી રીતે આપણે ઢેબરાને વણી લેવાનું છે. અહીંયા મેં એક ઢેબરાને વણી લીધું છે. તમને હું થિકનેસ બતાવી દઉં. એટલી થિકનેસવાળું જ આપણે ઢેબરું વણવાનું છે. એટલી થિકનેસવાળો ઢેબરો વણવાનું છે. તો આપણે આવી રીતે બધા જ ઢેબરાને વણી લઈશું. હવે આપણે ઢેબરાને જોડે જોડે શેકતા પણ જવું છે. તો એટલા માટે અહીંયા મેં એક ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને લોઢી આપણે તવીને ગરમ કરવા માટે રાખી દીધી છે. એટલે આપણે ઢેબરા વણતા પણ જશું અને શેકતા પણ જશું એટલા માટે. તો હવે આપણે થોડીવાર આપણી લોઢી ગરમ થાય એટલે આપણે પછી એની અંદર ઢેબરાને શેકી લેશું.
અહીંયા
આપણી લોઢી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે આવી રીતે ઢેબરાને શેકવા માટે રાખી દઈશું અને આપણા dhebra થોડું એક સાઈડથી શેકાય એટલે આપણે પલટાવી અને પછી એની ઉપર તેલ લગાવવાનું છે. તો અહીંયા આપણે થોડી વાર માટે એને શેકવા માટે રાખી દઈશું. અહીંયા આપણું ઢેબરું એક સાઈડથી થોડું શેકાઈ ગયું છે. તો હવે આપણે એને પલટાવી લેશું અને આવી રીતે એની ઉપર થોડું થોડું આપણે આવી રીતે તેલ લગાવી અને આપણે શેકવાનું છે. તો આવી રીતે આપણે તેલને બધે જ ઢેબરામાં લાગી જાય તેવી રીતે તવીથા વડે લગાવી દેવાનું છે અને પછી આપણે બીજી સાઈડ એને થોડું શેકાય એટલે પલટાવવાનું છે. આપણે ઢેબરાને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ પકવવાના છે, કારણ કે આપણે થોડા થિકનેસવાળા રાખ્યા છે એટલે અંદરથી પણ ખૂબ જ મસ્ત રીતે આપણા dhebra પાકી જાય. તો હવે આપણે અહીંયા એક ઢેબરાને પલટાવ્યું છે. તો હવે આપણે એને બીજી સાઈડ પણ થોડું આવી રીતે આપણે તેલ ઉપરથી લગાવી દઈશું અને બધે જ વ્યવસ્થિત તવીથા વડે આપણે ઢેબરાની ઉપર તેલને લગાવી દેવાનું છે. અને હવે આપણે આવી રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ઢેબરાને શેકવાનું છે. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આવી રીતે આપણે બધા જ ઢેબરાને શેકી લેવાના છે. અહીંયા આપણું મસ્ત એક ઢેબરું શેકાઈ અને રેડી થઈ ગયું છે દૂધીનું. તો આવી રીતે આપણે બધા જ ઢેબરાને શેકી લેશું અને આપણે એને લસણની ચટણી, દહીં સાથે સર્વ કરી લેશું.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ એવા દુધીના ઢેબરા અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ઢેબરા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા દુધીના ઢેબરા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.